ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 20/2/2025ને ગુરુવાર. બોટાદ એડની આવક જોઈએ તો બોટાદ એડની કપાસની આવકમાં આજે ઘટાડો દેખાઈ રહ્યો છે. આજે કપાસની અંદાજિત આવક જોઈએ તો 20થી 25 હજાર મણની દેખાઈ રહી છે. ટેમ્પાની ત્રીજી લાઈન હજી ચાલુ થઈ છે. ખેડૂત મિત્રો, તમને એક પહેલાં વાત જણાવી દઉં કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો છે. તમે કોમેન્ટમાં ભાવ પણ જાણી શકો છો. તો કાલના ભાવ આપણે માર્કેટ ભાવ જોઈએ તો કાલના માર્કેટ ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1350થી લઈને 1470 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1470થી 1505-10 લગીના રહ્યા હતા. કાલે 1500ના નામે જ આજા પડ્યા હતા. આવા જ સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો છે. અને જ્યારે પણ તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહે છે, નીચા માલના, સારા માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
1340 ગયું.
રાણપુર અણિયાળી.
હાલો ભાઈ, 1370, 1370 રૂપિયા તો 72, 75, 81, 2, 85, 90, 91, 1391.
નજીકમાં છે.
1391, 1391.
હાલો, 1321, 1321 રૂપિયા 21, શ્યામ લખો, 1321.
1321, 1321.
1300, 1300 રૂપિયા, 1300, શ્યામ લખો.
1300 પૂરા, 1300 પૂરા.
1300 રૂપિયા શ્યામ.
સારું નીકળે.
1350.
1350.
1350, 1350.
મંગળ મૂર્તિ 1350 રૂપિયા.
એ હવે તમે દલાલ ના પૂછો.
હાલો ભાઈ, બોડી બોડી, હાલો ભાઈ, બોડી.
હાલો ભાઈ, 1380.
જાડુ છે,
55, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. તમે કયો તારે બોરો. 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27. ઓમ પટેલ.
1427, 1427.
લીધા જેવું છે, સારું છે, હાવ કોરું.
મંગલ મૂર્તિ લખો, 1330.
1330, 1330.
સારું સારું. આ 1411. 21. કેટલા માંગ્યું તું? આપણે 25 રૂપિયા. 25 રૂપિયા, 25. સીતારામનાથ છે. 1425, 26 તમારા. હાલો, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા અમૃત.
1438, 1438.
1470, 70 પાકા તારા હું ક્યાં ના પાડું?
લીંબોડા ફૂલ ગેરંટી ભાઈ, બુમડા બુમડા જવાબદારી ભાઈ.
70 રૂપિયા લખો, 1400.
1470.
1470, 1470.
લીંબોડા સુપર ભાઈ, લીંબોડા લીંબોડા લીંબોડા, ભાસ્કરભાઈ લીંબોડા. હાલો ભાઈ, સુપર લીંબોડા.
હાલો ભાઈ, 1440 પાકા 40 રૂપિયા. અમૃત લખો 1440.
1440 અમૃત.
1440, 1440.
પાકા, હા, 80 80 રૂપિયા બંસી લખો.
80 બનશે, 1380 બનશે.
1380 બંસી.
1380, 1380.
50, 1350.
1350, 1350.
1380, 1380, 80, 85, 86, 91, 89, 90, 90 રૂપિયા કેસરી લખો, 1390.
1390, 1390.
કેસરી. હાલો ભાઈ, 1330, 1330 રૂપિયા, 30 રૂપિયા 30. આ 1300 પાકા પણ સહકારમાં 1300 રૂપિયા, 1300 રૂપિયા સહકાર લખો.
1300 પૂરા, 1300 પૂરા.
કુમાર 1280, 80 કરી નાખો.
1280 મંગલ.
1280, 1280.
હાલો ભાઈ, 1350, 1350 રૂપિયા, 50 રૂપિયા, 50, 30 રૂપિયા, એકવી ખરા, 21 રૂપિયા બાલાજી લખો, 1321.
1321, 1321.
હાલો 1330, 1330 રૂપિયા, 30 રૂપિયા 30.
કઈ નથી, આવે છે એમ.
હા, 31, 32, 35, 36, 40, 40, 41, 42, 43, 43 રૂપિયા લખો, 43 રૂપિયા લખો બાલાજી, 43.
1343, 1343.
1350 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા મંગળ લખો,
હાલો, નજીક છે હો મોજીદર.
1330 મંગલ.
ઉપર માલ આવશે હો, કોરો માલ.
50, 1350, 1, 2, 55, 60, 61, 62, 60, 70, 71 રૂપિયા મંગળ લખો, 1300.
1371 મંગલ મૂર્તિ.
1371, 1371.
હાલો ને 1400, 1400 રૂપિયા, 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 21 ઘરની નાનો છે, 31 વાળો.
1431, 1431.
1370, 1370 રૂપિયા, 70 રૂપિયા, 70, 60 રૂપિયા, 40 પાકા તમારે, 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા સાવકાર લખો, 1340.
1340, 1340.
1340. હાલો ભાઈ, આનો 1440, 1440 રૂપિયા, 40, 41, 42, 43, 45, 50, 51, 52, 55, 56, 57, 58, 58 રૂપિયા ઉમિયા લખો, 1458.
1458, 1458, 1458.
72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 85, 87, 88, 88, 88 રૂપિયા લખો, 1488.
1488 રૂપિયા ઓમ કોટે.
1488, 1488.
1350, 1350 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, મંગળ 1340.
1340, 1340.
1340 મંગળ.
1440, 1440, 41, 42, 45, 51, 51 રૂપિયા કોટે. હા, વૃંદાવન લખી નાખો, મારી પાસે કદાચ છે.
51 ઉદરાવન.
1451, 1451.
હાલો ભાઈ, 1380, 1380 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80.
ફૂલ ગેરંટી વાળો માલ છે ભાઈ રતન પર.
70, 71, 50, 75, 76, 80, 81, 82, 82 ના 82, 82, 83, 83, 83 રૂપિયા લખો બાલાજી. 1300,
1383, 1383.
1383 બાલાજી.
1380, 1380 રૂપિયા, 80 રૂપિયા, 80, 70 રૂપિયા.
જાળીના છે.
કપા હારો.
હાલતું નહીં.
આ 60 રૂપિયા, આ 60 રૂપિયા, 60 રૂપિયા.
13 રૂપિયા પાકા.
સોરીમાં નો હોય. બસ એમ જાય કે હાથ. ના, ના, કાંઈ વાંધો નહીં, ભલે.
શું થયું ભાઈ?
ના ભલે.
આ કરો ચાલી લ્યો.
50 રૂપિયા કરો છે ને કરો એને કપા હારો છે. મંગલ લખો.
મંગલ.
1350, 1350.
બીજા ઘોડે નો કુમાર.
1400 ખરા. 1, 2, 11, 12, 15, 16, 17, 20, 21, 1400.
હાલો ભાઈ.
1340, 1340, 41, 42, 45, 50, 51, 52, 55, 56, 57, 59, 60, 61, 12, 13, 14, 5, 5, 60, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 79, 80, 85, 75, 86, 80, 89, 90, 88 રૂપિયા લખો. 1388.
1388, 1388.
હાલો ભાઈ, 14 કરી, 1430 રૂપિયા તરી પાકા મારતો. 31, 32, 32, 26, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા સીતારામ લખો. 1450.
1450, 1450.
હાલો ભાઈ, 1440, 1440, 41, 42, 45, 50, 51, 52, 55, 56, 57, 58, 60, 61, 62, 5, 60, 67, 69, 70, 50, 80, 81, 81, 81.
1481, 1481.
50 રૂપિયા ક્યાંક બરોબર.
1350, 1350.
આ ચાપરાભાઈ લખજો નાગડકા નાગના.
1360, 1360.
કેસરી નંદન.
1430, 1430 ને?
83,
1483, 1483.
1483.
1330, 1330.
1330 રૂપિયા સહકાર.
1458, 1458.
હાલો નોલી એક દારૂ, હાલો એક દારૂ નોલી.
ફૂલ ગેરંટી ભાઈ, વીરવા વીરવા ભાઈ.
51, 59, 60, 5, 12, 8, 67, 68, 70, 71, 72, 75, 76, 77, 78, 79, 80 રૂપિયા, 82 રૂપિયા ઉમૈયા લખો.
1482, 1482.
1482.
હાલો હાલો, એક જ દારૂ આવજે.
1400, 1400, 1400, 90 રૂપિયા, 90 રૂપિયા, સીતારામ લખો.
1390, 1390.
હાલો ભાઈ, 1400, 1400, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા લખો. 1408, 1408.
1408, 1408.
હાલો ભાઈ, 1301, 1301, 1301, 1301.
1300 પૂરા, 1300 પૂરા.
1300 રૂપિયા.
1300 રૂપિયા. આવો તો ને 1280, 1280 રૂપિયા મંગલ, 1280.
1290 કરવાનો.
1380.
1280 રૂપિયા મંગલ મૂર્તિ.
1 રૂપિયા બાલાજી લખો.
1321, 1321.
1321 રૂપિયા બાલાજી.
રામનગર રાજની વાળું સારું છે.
રૂપિયા સહકાર લખો.
1321 સહકાર.
1440, 1440 રૂપિયા, 40 રૂપિયા, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા વિનાયક લખો. 1447.
1447, 1447.
વિનાયક. ગઢડિયા અનિરુદ્ધભાઈ ગઢડિયા, સુપર ફૂલ ગેરંટી.
80, 85, 75, 76, 80, 90 રૂપિયા, 90 રૂપિયા લખ, 1390.
1390 કે છે.
1390.
1390, 1390.
50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 મારો 50 રૂપિયા, 51, 52, 53, 54, 52,
એમનું નામ જ લખ્યું.
54 રૂપિયા, 54 રૂપિયા લખો.
તો નજીકમાં જ છે.
બરોબર છે, પણ તમે હાજર ન હોય તો શું કરું? હાલો ભાઈ, 14 1, 1401 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, લખો, 1400.
હળદર ગામ વડીને ભદ્રાવડી રોડે બાલાજી કોટેક.
1400 પૂરા, 1400 પૂરા.
હાલો ભાઈ, હાલો ભાઈ, 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1380, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80, 70.
ફૂલ સારું છે, સારું છે હો.
કપા સારો છે.
50 બાકા હાલ ને ભાઈ.
હા, ખરા.
ખરા.
હા, 1 5 5 70, 71, 72, 72 રૂપિયા, 72 રૂપિયા બાલાજી લખો, 72 રૂપિયા બાલાજી.
1372, 1372.